આવ એ બાવ કરો ભરત ના દો.
શું કામ
હા, પેલો તમારો હે
એટલે હોય
વહાણી વેચવા વેચવા દે છે.
તો હવે મને કઈ ખબર ના હોય, તું મારું ઘર છે છેટું એટલે મોરે આગેવાન બેઠા હે ખુરશીમાં ઢાળી,
હા, હે
ખુરશી ઢાળી મોરે આગેવાન બેઠા, અહીંયા પૂછી લેજો. મારે હું કઈ ના શકું કે તમારે વેસવા ના વેસવા, આગેવાનને પૂછી લેવું. અમારે પચાસ ઘરના આગેવાન નીકળ્યા છે, એ બેઠા ખુરશીમાં જ મોરે, બરાબર?
એમ
અહીંયા પૂછી અને તમને ધંધો કરવા દે તો કરજો, ના અમારું કોઈ ના હેડે.
તમારું નહીં હેડતું એમ ને? એમ
આગેવાન અમારા પચાસ ઘરના આગેવાન નીકળ્યા છે એક જ, બરાબર?
બરાબર. હા
આગેવાન કે ને અમારા પચાસ ઘરમાં એ રીત થાય એમ કે ને કે આ એક લાકડી હેડો તો એક લાકડી હેડે જાય બધા, આ પચાસ પચાસ કર.
હા, એ અમારે તો ખાલી બે હું વેચવા જ છે ને, અમારે ક્યાં તમારે ઘર લઈ જાવ.
એ અમે નથી કહેતા તમ તાર વેસો કે તમ તાર જી જી કરવું એ કરો, પણ આગેવાનને પૂછીને કરો એમ, બરાબર?
હા એમ સારું લ્યો.
આગેવાન ટાળું કશું થતું નથી અમારા પચાસ પચાસ કરો, બરાબર? ખાલી છોકરુને ભણવા મેલવું હોય ને તો એ આગેવાનને પૂછવું પડે છે, બરાબર?
હા બરાબર, તો અમે જ પૂછી લઈએ બીજું શું, અમે તો બહાર ના એટલે અમારે પૂછવું તો પડે, પૂછવાની ફરજ આવે.
હા, પૂછીને તમે ધંધો કરો, અહીંયા પૂછી લેતું જરૂરી, પૂછવું જરૂરી છે, બરાબર?
હા જો તની હેડો ચાલુ કરો, કીધું હોય કે આગેવાનને પૂછી અને તમે તાર વેચો હેડો. હા હેડો. હા આગેવાનને પૂછવા બેઠા જ છે આગેવાન.
આવો ને.
હવે વહણ વેચવા આયા છે, વેચવા દો તો અહીં
હમ હમ કેટલા દાડા બેહવાનું
તો અમારે તો વેચાય ત્યાં સુધી.
એમ?
હા
વેચો તો બીજું શું તાર, હવે તમારે ના તો પડાશે નહીં કોઈ.
હા, કહેવાની ફરજ છે અમારે એમ.
ના બરોબર, તમે આયા હોત બરોબર, વેચો તમે તાર.
એમ ને તો વેચો એમ.
હવ હા, તો એવું એવું કાંઈ લાગે તો કહેજો.
હની હા, આપણે સાંકડી વળતી કરીને આ મેણી પાસ રોડ કીધું આગેવાન એમના જવા દે.
હો. અને બા સાજા એ ડોહા બા આવો.
હો શું કહો?
હા, વ્યસન બેસન નહીં ને પાછું?
ના ના, વ્યસન શું હોય? વાહન વેચતા હોય અમારે શું વ્યસન હોય કહો?
આ તમે નક્કી ના કહેવાય એવું એમ ને?
નથી વ્યસન હો.
હા તો વાંધો નહીં, વેચો હો.
હા હા હારું હારું.
બસ એટલે રાખો તમે. જાણી પાસે જવું રે. કીધું છે આગેવાનો વેચવાનું. લે મેણ્યું નવું ને વહાણે નવું નહીં.
હા, સોયડા પાથર ગયો.
હે, એટલે રાખ, એટલું જ રાખ. બહાર વધારે થોડું પાછળ.
હા, સોયડા પાથરી દો તમે તાર.
બસ એટલું પાછળ એટલે વાહણ સમાઈ રહે. બસ ના ના બસ હવે થોડું થોડું માં ચડી જા, મને હાલ દે, હું ઉતાર દઉં. બસ.
એટલે તમારું નામ શું?
હે, મારું નામ વિષ્ણુજી.
તમારું નામ શું?
તો સને ઉતાર, આગેવાનને પૂછ્યું કે આવશે તો ખરી ને લેવા? હે તો આગેવાન આવશે તો ખરી લેવા?
આવશે તો ખરા, પણ તમારે બોલાવા જવા પડશે.
હે, તો કોઈ પાડે તો હા, તા સની ઉતાર, આપણે બોલાવા જવું પડશે.
બોલાવા જવા પડશે. છે ઘર ઘર શેઠો હે, બોલાવા જવા પડે.
એમ
હા, તો હાથ તો પાડવો પડે કે નહીં તમારે?
હા, નો કશું વાંધો નહીં.
હે,
હવે હું થોડોક વહાણ લોયા મેલાઈ દઉં. હા, રાખજે, બેહવાનું રાખો આપણે. સની લા, તું માથા ના જાય. ઉડાવવામાં હમણાં લાયા એટલે સાફ કરવાની વેલા છે નથી, અહીંયા સાફ કરી કે નાખે તાર. લા, તું માથે જા, બધું હાલ દેવાનું હોય છે અહીંયા બેઠો બેઠો. આપણે હવે ટવકો પાડવા જવું પડશે ને કામનામાં આપણે બેસી રહે છે ને બે તો આ રે નહીં, એ પાછા લઈને જવું પડશે.
તો હું હાથ તારું કાઢો.
હે, ટવકો પાડતા હો, વાહણ આયા, વાહણ પૂરત લેવી હોય તો.
હા, એ તો હું કઈ છેડો.
હોય અમે આગેવાન બી બેઠા. શું કહો આગેવાન?
બસ શાંતિ હે.
એમ મેં કરતા નહીં કોઈ મારો બધા છે વસ્તી
હમ કે બોલાયા વગર ના નીકળે ને ફોટો. તમને કીધું ને, હાથ પાડવો પડશે તમારે.
વસ્તી નહીં શું એમ નથી.
અલા ઘણી છે. હોવે, હાથ પાડવો પડે ને પેલા.
એ તો સની ટવકો પાડવા મેલ્યો ને.
એ બરોબર છે.
હા હા
હારું, તાર બેહો, કોઈ હોય તો મને કહેજો.
તો એમ કરો ને, તમારો નંબર હાલતા તો ને મને આગેવાનો નંબર હોય તો સારું એમ.
લખો, લાવો ફોન.
લો, હા જો હે ફોન ટચિંગ નહીં હો.
અરે ચાલે, અત્યારે અમે ડોહન હાજા જ હોય ને, ડોહન શું કરવા ટચિંગ વળી.
હા સારું હેડો.
લ્યો લ્યો આ ફોન.
હા હેડો.
તમે તાર કોઈ હોય તો મને ફોન કરજો, બરોબર?
હા હેડો.
હું જઉં હવે ઘર બાજુ, અમારે કોઈક લેવું હોય તો વળી આવી પાછા, બરોબર?
હા જો, હા, ના ના બરાબર છે. હા,
હા, તો લ્યો.
કોઈ ભેળા થાય તો મને કહેતો હો.
એ હા.
એ હેડો હેડો, વાહન લેવા દો કાકા કાચીઓ. એ હેડો વાહન, વાટકા, વાટક્યું, થાળિયું, તપેલા, ગ્લાસ. એ હેડો હેડો.
કયો છે આ અત્યારમાં બરાડા પાડ પાડ કરે છે?
લા વહાણા હેડો લેવા ને. એ હેડો હેડો.
કયો હતો?
લા વાહન લેવા તો હેડો.
કેમ અત્યારે વાહન વેચવા આવ્યો છો?
શું શું લાયા વાહન?
હે શું
હા, શું વાહન?
ક્યાં ગામ છે આ બેટી?
ગામ નું બાજુ ગામ છે હેડો.
એમ
હવે
શું શું લાયા?
શું શું લાયા તમે?
વાહન લાયા, તપેલા લાયા, ટિફિન લાયા, ગ્લાસ લાયા, હું ને મારા કાકો.
કોણ કોણ આવ્યું? બે
તાર કાકા બેઠા બેસી.
હૈરા હૈરા.
બેઠા.
લાયો.
ઓવે
અહીંયા તો હવે અહીં બેઠો બેઠો સાફ કરી દે. થોડું ગુડાઉનમાં કાઢી લાયા છે ને તેમાં મોએ.
એવું એમ
હે, પણ આ ગુડાઉનમાં કાઢી લાયા તેમાં.
ના ના, એટલે આપણે બજાર ના જવું પડે, ભોંડા ઘરે બેઠા આયા, હમણાં જવું ના પડે.
હા, તમારે અહીં ઈ તો કહેતાય નહીં કે ઘરે બેઠા વેસવા આયા, ઈ તો કહેતાય નહીં.
છે પર ચડી ગયો.
હોય છે પણ બટે ઓલો ગુડાઉનમાં પડ્યા રહે ને તેમાં.
ભંગારમાં નહીં લાય ને પાછા ભંગારમાં વાહન નહીં.
શું? ના ના, જુઓ ના, લોટા ઓરિજિનલ છે ને, શું ભંગારમાં હોય?
આના કન સાફ કરાવો વાહન.
હમ તેમ જ નહીં તો હવે સાફ કરેલો ને.
આમ તો ભંગારનું લાગે છે.
હે, ભંગાર નથી નથી નવો નવો છે એ તો ગુડાઉનમાં લાવો તો એમ જ થાય.
ના ભંગાર નથી, નવા નવા છે જુઓ.
બાપ બેટો ધૂતવા ન થાય ને.
ના ના, મારે ચાર પાંચ ગુડાઉન છે વહણાના.
હોવે
ગુડાઉન સારા તમારે લાગે. જેમ હેડે ગુડાઉન,
પાણી પાડવા
શું કહો?
કેવું હેડે?
હેડ્યું જાય રાગા રાગુ, આમ જબર તો નહીં પણ આમ રાગા રાગુ હેડ્યું જાય.
ચાર પાંચ નો કરે ઘણા છે ને, ન કરે ઘણા છે ને.
હે, ઈ તો અહીંયા નોકર છે ગુડાઉનમાં, નોખો નોખા હો હો, અમે બે વેસવા નીકળી જાય.
આ તમારો છોકરો છે?
હોય. હા, તો તો કોઈ લે ચમ મારા બેટા પૂછવામાં જ.
લઈ જો, લઈ
આ કલર માં કડી નહીં?
હે, કડી તો છે ત્યાં પડી
આ કલર માં કડી ચાર એ આના જેવો છે કલર, એમાં કાળી જોવે, ટોડે થી કાળી.
બે એવી છે. ઈ તો તમે કો પાસે કે તમે તો
લોટ ભોંધા લઈ જો.
ના ના, આમાં તારા જેવી કાળી કડી જુએ.
કેમ
ડૂસી ના હોય તો લોટ ભોંધા કામ આવશે હાથે.
શીરો શીરો કરવા શીરો.
શીરો શીરો કાકા, ઓલી ઘડી આવજો એમ કા.
કડી હો, સાફ કરવી પડશે કડી હો.
કપૂરજી આજે લાકડા લઈને હેડ્યા તારે.
અલ્યા, આ લાકડું છેતર ગયો તો લેતા આવ્યો શીલો સોડો ભેંસ ને.
ભેંસ ને શીલો થોડો.
ઓહો હો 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 હો,
એટલે કાકા
આ તો પણ તમારે
મારા બેટા.
Oh, no, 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 no.
એટલે આ ડૂસીને બધા અમે બંધી જાય એવું કઈ હાટું ના હોય કે વાત કરો.
અલ્યા એ જો આ ધંધા ઉપર પાટું મારે એમ લાગે.
હાથે બધું લઈને આયા. ચા લ્યો
તમે હવે ધચા દી બીજા
હવે શું કરો?
અહીં હમા થઈ ગયા. આ તમાર કાકો, આ તાર કાકો છે? આવો કોડ લાગે હે.
હું એ
કોણ જ્યાં લાગે શું તમને લાગે શું બોલે રાશે?
શું બોલે રહ્યા છે કે ધંધા ઉપર કે પાટું મારે એવા આયા?
તો ક્યાં આવું તો અત્યારે હજુ મુહૂર્ત નહીં કર્યું ફોડું ને આવું ક્યાં લઈને આવવાનું તો આમ હે આ.
આ મુહૂર્ત ને અમે શું કરો મુહૂર્ત ને તમારે.
તો હવે અમારો તો આવે ખરી.
હા, આ તો અમારો
આ વાહ
લાકડા.
મેટલો છે, તમે બધું કરો, વાત કરો
અમારો છે પાછો.
હવે આ લાકડા લઈને આવશે ને બીજું લઈને આવશે હમણાં.
તી. હા, ઓહો.
આ તો દારૂડિયા નીકળ્યા પાછા.
હે
હવે તમારું ક્યાં છે જે તમે ના પાડો છો?
અને આ ચાર ધંધો ખુલ્યો તમે આ.
શું તને તો વેચવા આયા શું હવે?
હા, દાંડાળો રાખો, દાંડાળો
હે હા, એ તો વેખાઈ ગયો.
હમણાંથી
હા, આ બાજુ વેચતા વેચતા આયા છે.
એ ગભરજી, તમારે નહીં લેવું કોઈ?
મારેલા દાંડાળાની જરૂર હતી.
કેમ દાંતાને શું કરવું?
એટલે આ છા પીવામાં વહેલી તકલીફ પડે છે જબર.
ચા પીવા તો ઓહો હો, વાટકી લાયા લોટ.
આમ આમ કરતા હતા હાથે એ આમ નથી કહેતો હું, ખબર પડે હે ભાઈ?
એ ગફુરજી, મારે મારે કેટલી લેવી છે? તમે સારું યાદ કરાવ્યું.
હા, વાટકી લાયા જો.
આમ હું મેલતા આવું પછી આવર્યો
આ લો કેટલી
આઈ જો.
ડોસીને પૂછતા આવું, ઘરી કાંઈ ખૂટતો હોય તો લેતા આવું.
કેટલી કેટલી પૂછતા હેલો.
હે આમ આમ તેડે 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 નાખો, તેડે આમ તેડે મોરે નાખે તેડે નાખો.
એટલે મેલો પડ્યો છે ને થાય અત્યારે.
શું કેટલી જો આ ઓરિજિનલ લાવ્યો છું આવી કેટલી તમને ક્યાંય જડશે નહીં, બરાબર?
કેટલી આપડી જો.
સાય ઓછો આવશે અને મહેમાન હારા હસવા છે આમાં.
બતાવજો.
હે લ્યો, આમાં મહેમાન હારા હસવા છે અને સાય ગરમ રહેશે.
અહીંથી રેડવાનું.
શું એ ઢાંકણું આવે?
આ નેસે નેસે
ઢાંકણું અહીં ઢાંકણું બટી ખોલી આલજે.
આ સિસ્ટમ બદલાઈ ગઈ, બીજી દેશી નથી.
હોય અહીં અહીં એમાં કરવાનું બસ.
પણ આ તમારું બા તો કોક મરી જાય એમાં જી નહીં રેડતા એની છે.
ના ના, એ તો કડી આવેલી આઈ છે એવી
આ નવી સિસ્ટમ લઈને આયા.
હા હા, ગરમ
નવી સિસ્ટમની છે.
નવી સિસ્ટમ લાગે
હવે કોક મરી જાય નહીં આમ રેડતા.
ના ના, નવી સિસ્ટમની છે.
ખીચડી ખાવા જાય કેળી લઈ.
હવે ચાર પાંચ ટાણામાં જોઈ જ આવે હો. અલા તમારે કામ આવે છે કોકને.
કેટલી છે? અમે એવી લાયા. હવે ઓલી કેટલી નીકળી ગઈ, ડિઝાઇન વાળી લાયા.
આ નહીં લેવી અમારે.
હવે તમારે લેવાનું કરો ને તમે.
લ્યો
આપણે કડી આલો આ કલરમાં.
કડી સારી છે જો, પિત્તળની અસલ છે, ઓરિજિનલ હો.
શું કિંમત છે?
એના એના સાતસો રૂપિયા.
બહુ મોંઘી છે છે ખૂબડી એક તો અહીંયા છોકરા જેવી.
એ તો આમાં બધા વાહન બધા આમ થયા છે ને તેમાં થઈ ગયા.
હવે આ ખૂબડી જ ના હોય ને.
આ શું છે યાર?
શું એ દીવા કરવાનું છે?
આમ શું કરવાનું?
હવે આ લઈ રહ્યો, આપણે હમણાં આરતી કરવાની ડોશીને હોજે.
એ દીવા કરવાનું છે.
તમારે ડોશી નથી? નથી, આરતી કરવાની.
આપણે શું કરું? મેલો ના આવે સારું
લઈ જાઓ, લઈ જાઓ, કામ આવશે. અલ્યા લઈ રે, ડોશીને આરતી કરવા તાર બે હારું.
દોષ ના
તમારે હવે લેવાનું છે કે નહીં?
તમે કરજો, તમારે ત્યાં દોષી છે.
એ વિષ્ણુજી, આ રહ્યું તમે
હા, હાર્યું
વહેલ ઉઠીને આમ પાણી ચડાવો ગંગાજળ
ડોશી ડોશી અહીંયા નથી. ડોશીને ચડાવવાની ગંગાજળ.
તમારે નથી એટલે
સેજ નહીં લાગે દોષ્યું તમારે ત્યાં. તમે થોડી થોડી ના વાહન તો બહાર લેવા આવે
એ તો નેદવા જ્યાં તારે જીરું ખાડવા.
એમ. હા, લઈ જાઓ
આ તાતી લેતા જજો, કોંધો નવો. ના ના, કડી અમે એક લીધી ઘણી.
તો હવે લાવો હડો તો લીધે પૈસા હડો.
અને ઓલા બેડાનું શું હે?
ગોળા લાયા છો. આના આના હજાર રૂપિયા.
હોય હજાર રૂપિયા. અરે બીજી ભાઈ, મારે તમે બજાર જવું પડશે, લઈ રહ્યું નહીં ભેટ આલવાની.
લઈ લો.
અગરંબા
મારે એક લેવાની છે, ઓલા આગેવાનની સોડી પાણ્યા છે ને,
તમે એમ કરો, આ પાલો લ્યો, પાલો
તો મારે અહીંયા આલવી પડશે ને, તો હું એ લઈ રહ્યું.
આગેવાનની સોડીને મારે હાલવાની છે. લઈ લો.
ઓલી આવડી ખેરી હતી
લઈ ક્યાં રીતે ને
ના વાતો કર્યા વગર લ્યો ને, લેતા હોય તો હજુ બોણીએ નહીં ઠીક.
હવે પાછા વાતું કરજો ઘરે જઈને.
હા,
તો આ ઓલું હાલ દેડો તાર.
શું હારી લો તારે.
અગરંબા આ લઈ આ અગરંબા
લ્યો, આ સેટ છે હોય.
આ શેઠ છે નાખો. ના, આગેવાનની છોડી વાળી કહે છે કે આ હકરંબા લઈને જેવું આયા.
ના ના, અસલ છે હો તમતાર.
પરેશ, આપણે શું લઈ જશે?
લાવો, નામ લખવું હે? લાવો, હા, લાવો લાવો, નામ લખીએ, લાવો.
હવે લસી નાખો.
આ ચા લેવાની તમારે?
આપણે હારી લઈ જાય.
એ નથી લેવાનું?
આ તો અમારે શીરો કરવા આમાં નામ લખું, કોક લઈ જાય તો અમાર પાડો નહીં સારો.
કેમ નથી હારો?
તમે તો આ લઈ દો.
શું લખવાનું છે બોલો?
હગરમજી લસી નાખો.
હગરમજી,
હોવે,
હગરમજી જેવાજી.
હગરમજી કઈ નાખો ખાલી.
હા, હગરમજી લ્યો. બીજું હવે શું
અને આ ભેટમાં નામ લખશો ચાલશે? આમાં લસી આલો ચાલશે?
લાવો, લખી આલું. તમે તો કહો તો હું તો ભેટ હે
ના ના, ચાલશે, એમાં નહીં લખવું.
પણ એટલે આ ભેટ આલું કોક ને એમ થાય કે આને ભેટ આલી તરફથી નહીં લખી.
તેને ભેટ આલવાની તમારે આગેવાને છોડી ભેટ તો લખ, થોડી નામ લખાવું લખાઈ દો.
આગેવાનની છોડી. હા, છોડી નામ લખાવવું પડશે. લો, હગરમજી તરફથી ખેરી બેન ને ભેટ.
હા રે હારું.
પછી આ કળશી લઈ જાઓ હે ભેટમાં આલવા. ના ના, આ બેડું લીધું ને હવે.
લ્યો લો, પૈસા લાવો હાડો.
પૈસા આલો. કેટલા થયા બેરા થઈને?
શું બે ના તો વધારે થાય છે, હજાર રૂપિયા દો હેડો.
આ તમે રહેવાના કેટલા દાડા?
શું અમારે તો વાહન થઈ રે ત્યાં સુધી રહેવું છે, જો
હા, ચાર પાંચ દાડા જ રહેશો ને?
હોય રહેવાનું છે.
શું લીધું હકરમજી?
હા, આગેવાનની છોડી આ તો ભેટ લીધી ને એક કડાઈ લીધી.
એટલે ખેરીની ખેરી ચાર ચાર લગન છે ને ખેરીના વળી
ઓ એ હમણે આગેવાન હમણાં આપણે લેવી પડે ને મારથી મુરત જોવરાય હવે.
મારે કાંઈ લેવું
હું તો આ લીધું મેં તો બજારે જાવું એના કરતા લઈ રહેવું ના સારું.
લઈ જાવ તો તો હેડો હવે તો અમારે ટ્રાફિક ઓછી કરવાની.
લો,
હમ કેમ હજાર રૂપિયા?
હા, તમે ચાર પાંચ દાડા રહેવાનું, હું હળતા આવું ને એટલે આલી દઉં.
હું તમને ઓળખો નહીં, ઓળખતો નહીં.
અમારા ગામનું કોઈ અમે ભેગું નથી તમારે મોટું, તમે તો બસ આગેવાને તમે ફોન કરી દો એટલે મને ફોન કરી દેશે તો.
આગેવાન થયા તો હોય. હારું તો જો હો, જો હાડો.
અહીં ઓલું લાવો ને, ઓલું બધું
શું શું
બારે કાંઈ નહીં, ટિફિન જેવું છે સાહેબ.
હોય શું?
આ ઓલું શું કહેવાય, લાવવાનું છે, ગુરુ કહેવાય, શું કહેવાય,
લ્યો,
હે
અને ઘોણિયા કે ઘોણિયું
હા બેડું
ઈ પણ તમારે શું કરવું?
લઈને આપણે શું હોય, શું કિંમત છે?
લીધું ઈ એના એના પાંચસો રૂપિયા
એટલા બધા વાળી હોય
ભાવ છે છે
પાંચસો ની કાઢી આલવું પડશે. આજે પાંચસો
હોબા પડી જાન જુઓ.
ઈ તો બધી આ ઓલા ખખડે ને તેમાં.
આટલા બધા હોય
હા, લઈ જાઓ હેડો, લઈ જાઓ.
ઓછા પાટલા બધા ના હોય.
ગ્લાસ ગ્લાસ.
હે બા, એ બા, આ કળશિયા ચેમ આટલા લઈને ફરવા રહ્યા તમે?
હે હે શું કળશિયા?
કળશિયા
તો કળશિયા થોડા ઓછા વપરાય હવે.
કોઈ લેતું લાગ હે?
શિયાળો હે ને, શિયાળો હવે ઉનાળો આવે છે, હવે તો મેં કીધું કળશિયા પાણી વધારે પીવે ને તેમાં.
ઉનાળાના પાણી વધારે પીવો કળશ.
હોય ઉનાળાને વધારે પીવે ને
હે બા, આ વાહન લઈને આયા એમ?
હોય. હા,
પણ એ નરવા કળશિયા દેખાય રાખે. હા, બાનું કટું કરવું છે, બે ભાઈ એક જેવા થાય, કટું કરીને જતા રહે.
કરી જ નાખે હાલત. હા હે તારી હજાર કઈ કમાઈ ના જાય, બસ કમાઈ ના જવું પડે.
તું ખાલે હોકારો આલજે ભાઈ.
ડોહો ડોહો આયા કમા કમાવા.
હે બા,
સંભળ સંભળ બારા કાઢો. હે બાર.
અલ્યા સંપલ હાટે કઈ ના ઓલું થઈ જાય, વાત કરો છો.
ના ના પણ ના પણ બારા કાઢો.
હે ભયા ડોશી હાર લઈ લે.
એટલે તમારે બધાને ડૂસ્યું જ નહીં કોઈ.
ના ના બટી.
એટલે આ પણ ડોશી રોજ દીવાબત્તી અગરબત્તી કરે છે, એટલે આ હું દીવા કરવા લઈ લઉં.
ઓલા ઓલા બે આયા હતી એને ડૂસ્યું નથી.
હા
તાર કાકાને તો છે ને ડૂસી,
મારા કાકા તો છે.
હે તાર કાકા ડોશી નહીં ને એટલે આ ગામ ગામ ભટકે છે.
બસ તાર આ ધંધો કરવો પડે.
એટલે કોઈ
અને હું તો કહું ને તમને, આ ધંધો છોડી મેલો.
શું
વહાણમાં વહાણમાં ઘંટા થયા તો કઈ કમાણા નથી લાગતા. હજી આ એને ફાળ્યું લઈને ફરો રહ્યા બાંઠું જો મેલું ડાળ વાત કરો.
તો શું ધંધો કરો બીજો? તો તો શું બીજો ધંધો કરો કહો?
એટલે આ કડિયા કામે જતા રહો, ત્રણ રૂપિયા હાલે રા.
કડિયા કામમાં હવે નહીં થાતું.
કેમ ના થાય?
ના
હજી તો તમે ખોવાર્યા બે રોટલા ખાતા હશો.
ખાવા તો જોવે ને
આ છોકરું તમારું છે બલાડું,
હોય.
પણ આ તો હારું કાળી ઉસે, તમારે તો તમારે જેવું લાગતું
તો એને મેલજો.
એટલે તમે
નહીં.
તમારી શકલ નહીં લાગતી.
તો પણ ભૂરા ભૂરા છે, જુઓ જોયા.
પણ હોય જ ને આમ તો.
એટલે ના થાય નહીં તેમ બાર.
પણ તારા કરતા કાળા મસ્તો નથી, તારા તો દસ તારા કરતા દસ થારા ઉજલા.
હવે લઈ રહ્યો. હવે તમે વાહન લેવા આવ્યા છો કે શું લેવા આવ્યા? લઈ લો.
હે ભયા સે નાચુક ને ટાઈટ ટાઈટ ઠાઠા કરે
હવે તમારે લેવાનું બોલો ને વસેર
હા
લેશ જ ને લેવા અમારે તમે આયા છો
લપલપ ના થાય.
તો લઈ લો હેડો.
ધંધો કરવા નીકળ્યા છો થોડા કામે માપમાં રહો ગીરું.
તો ધંધાની રીતે રો. હું હે
હા હેડો. બધી મેં આપણે વેચવાના વાહન.
અને ગરમ ગરમ થાશો ને મારો ભાઈ નહીં લઈ જાય વાહન તમારો.
ના ના લઈ જો લઈ જો હેડો.
મારના ભૂસા નહીં દો પાછા. હું હે
હોય આ મેટલો ખોટો છે અમારો,
એમ હા હેડો.
હું હે અમારે એક દારૂડિયાને ફોન કરીને તો અહીં ભાઈ નહીં રહા, પડ્યા રહેશે પાછા, સકડી લેવાય નહીં દો.
સમજ્યા? આ ગોળો શું ભાવ છે
ગોળાના ગોળાના હજાર રૂપિયા.
ભયા?
હા
ગોળો લઈને જતા રહો, પૈસા હાલવા નથી. કાકા ઘડીક રહીને પોકાડો.
એ વાત સાચી.
અને તું એ કાંક લઈ લીધી કે અમે ચાર દાડા તમે રહેવાના છો ને, આલી જાય એમ કરીને લઈને જતા રહો.
હા હા બરાબર
કાકો ભલે અહીં બેઠા જુરાતા.
બરાબર.
હે કાકા,
હા શું કહો?
હું શું કહું તમને ખબર છે? જો અમે છે ને વ્યવહારના હાવ ચોખા કેવા ખબર છે?
હા હા
કાગડા જેવા,
દૈણા જેવા
ઓહો ના ના બરાબર.
બરાબર? કોઈનો રૂપિયો અમે રાખા નહીં પાછા.
ના આને આવો આમ તો કોણ રાખે કહો?
ના ના, એમ ગામમાં અમારો વ્યવહાર સારો પાછો.
એમ
શું ગામમાં જો દુકાનેથી અમે સામાન લાવ્યો હોય ને તો એમ કહે ને કે પંદર તારીખે આલી જાય છે, તો અમારે બત્રીસ તારીખ કુદાડે ના આવે.
હોય. હા એમ
હવે આલી જાય, બરાબર?
એમ ગોળાના હજાર રૂપિયા.
આ ગોળાના કેટલા કીધા તમે? હવે આ ગોળો લઈ જાઓ છે, બરાબર?
હા
ભયા પણ ભારણ મારે આ ગોળી લેવી છે તો પાછ ભાવ કરાવો.
હા કરાવી લે.
આ ગોળીનું શું છે?
એના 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 બા સો રૂપિયા.
હા સો રૂપિયા એક આ
હા હા એ આ આપણે સાફ કરવાનું કરે આમ. આ બધા સાફ રાખવાનું.
હે ભયા, મારે સારું મોડું હવે.
હા, તમે એમ
મારે હવે આ ગોળા તમને હું લઈ જઉં છું. કેટલા કીધા તમે?
ગોળાના હજાર રૂપિયા.
હા તો ઘડીક રહીને પૈસા પહોંચાડવો.
હા એ હમણાં હાજે આવી જા.
પણ તમે બે લઈ જાઓ, પૈસા ક્યાં વાળવા આવશે?
બે હગા પૈસા એક જેવા સા બે.
એમ શું નામ તમારું?
મારું નામ છે ગફુર.
અને આ ભાઈનું
ભૂરો ભૂરો સારું
આ ભાઈનો પૂરો.
હા
લે.
તેમાં ત્યાં ભૂરા જેવા છે.
આ આ ટિફિન ને શું છે?
ટિફિન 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 તો સો
હા, માર ડોશી ટિફિન લઈને આવે તોય
હા લઈને તો
રૂપિયા લઈ જવું હે.
લાવ.
લ્યો
આ ડોસી આરો કામે જાય છે, ડોસી રાજ
ડુવે માર ડોશી લાવે ને. હે ભયા,
હા
પૈસા પહોંચાડો હો ઘડીક રહી.
આ આ તમારે ટિફિન લઈ લે ને ભયા.
હટાવજો, ના અમે બહાર ના ઓળખતા નહીં તમને.
એટલે ઈ સારું છે ને તાર નથી ઓળખતા ઈ તમે સારું. હેર ભાઈ
આ બધું લઈ ગયા આપણે બે જણા આયા તો એક ગોળો લઈ ગયા ને ઓલો બેડું લઈ ગયા ને જ્યાં આપણે નંબર નંબર કઈ આવ્યું નહીં. આગેવાન ઓળખતા જ નહીં.
એ ઓળખતા હશે એમ.
અરે આ પૈસા લઈ ગયા છે હજાર રૂપિયા.
લઈ ગયા છે.
હા કરું આગેવાનને ફોન. હેડો. હલો આગેવાન, કેટલે હતા?
બોલો ને. ઘરે હતો.
તો આવો ને ઓલે વાહન તમે બેઠા ત્યાં વેસહરા ને એક બે આયા હતા તે લઈ ગયા છે ગોળો ને એક બેડું. પૈસા નથી હાલવા આયા જો.
શું નામ હતું?
હજાર રૂપિયા લઈ ગયા છે.
શું નામ હતું એમનું?
નામ બોલા કોટી જેવું પહેર્યા હતી એના ગફુરજી હતા.
બરોબર.
અને એક બીજો હતો ભૂરો, ઈ આયા હતા બે. હજાર રૂપિયા લઈ ગયા છે મારા.
સૌદેશ સૌદેશ કયો આવ્યો હતો?
હોય
ગફુર ને સૌદેશ તો તમારું કરી નાખી એમને.
હે તમે આવો તો ખરી અહીં.
આવું રોડો.
હે હા રોડો આવો. તને આગેવાન આવે હો. આવો આવો આગેવાન આવો.
શું થયું?
હા અમારે તો હજાર રૂપિયા લઈ ગયા અને એક ગોળો લઈ ગયા છે અને એક બીજું કોક હગરંબા તરીકે નામ હતું એ લઈ ગયા છે.
કડી લઈ ગયા.
આ ત્રણ જણા લઈ ગયા છે. હજુ આયા નહીં કે અમે ઘરે જઈને હાલવા આવા.
ઠાકરમ દારૂડિયાને તમે પૈસા ભારી રહ્યા, એ રીતે તો નહીં હાલે.
કેમ?
આ ઓલા બે કદાચ તમને હાલવા આવશે પાછા, એમને ફોન કરો.
ઓહો ગોળો હજાર રૂપિયા લઈ ગયા, પાંચસો રૂપિયા આલી આઈએ પણ હજાર રૂપિયા લઈ ગયા.
એ તો તમારે તમારે શકલ જોઈને હાલવું પડે ને તાર.
અમને શું ખબર કે મેડલામાં આવા હશે દારૂડિયાની.
હા તો શકલ તો જોવી પડે ને.
ફોન કરો ને એટલે હવે ઘટાઈ દો, અમારે હેડવાનું કરવું છે. હવે અહીંયા આ મેડલામાં રેવરાય નહીં. ફોન કરો ફોન હટત. એ ભાઈને કે હેડવું છે પૈસા હાલવા આવો ને.
એટલે આ ગફુરજી, તમે ઓલા બચારાને વાહન લઈને આવતા રહ્યા હે, પૈસા લઈ ગયા હો અંદરથી, તો એ હાલી જો હવે પાછા. ફોનો કોઈ ઘરે આવે તો આવું કરાય? આઈને હાલી જો હળો. એટલે ભૂરા નહીં કહેજો, અને હગરમ હોય તો એને તો ઢહેડીનો લાવજો. હારું હળો આવો.
આવે છે.
એમ સારું સારું. હા
તો હવે મારે તો હાલવા તો એકે આવશે નહીં.
કરો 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 કરો.
શું કરશું કહો?
હે
પણ તમારે બધો જોયા વિચાર્યા વગર ના લાય ને એમને.
પણ અમે તો તમને પૂછીને આયા, મેં કીધું આગેવાનને હશે સાફ હારી.
એ તો વાત સાચી છે, પણ તમારે વડું જબર કરી તમે.
હે
ફેરવાર ના આવો ને તો આવું ના કરતા બસ.
હા, તો અમને ક્યાં ખબર છે કે આ મેરલો આવો હશે?
હવે એ તો એકેય નહીં હાલવા આવે તાર.
હવે કાંક કરો કરો એટલું કાંક કરો.
હવે મેં તમને બિહારે હું હાલ દઉં મારા ઘરના, હવે હું જોઈ લઈશ એમને પછી.
હા તો સૌથી સારું તો તો હા પચીસો થાય છે અમારા.
બરોબર? કેટલા થયા હતા? લ્યો તાર ત્રણ હજાર.
કેટલા એમ? ઓહો હો, સારું સારું લ્યો.
તમારા પચીસો ને પાંચસો વધના આલ્યા, બરોબર?
હા હા તો ઉભા રહેજો તમે.
હવે બિહાર્યા હતા એટલે હવે
ના ના ઉભા રહો.
શું કરો હરા?
લ્યો આ ત્રણ વાટકા લઈ જાઓ મારા તરફે, ભલે.
મારે નહીં જોતા.
ના ના ભલે રે, તમ તાર લઈ જાઓ.
ના ના, તમે તાર તમે તાર તમે રાખો વેચો.
લ્યો. ના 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 લઈ જાઓ તમ તાર.
મારે નહીં જોતા, તમે તાર તમે વેચો.
એમ ને તો સારું સારું લ્યો,
હો હો. હજુ કોઈ એવું લાગે ને તો ફોન કરજો મને. હો, હવે જવું તાર હું.
સારું સારું લ્યો. હે હા જો હો.
સારું તો આવજો.
એ ચોથી આયા.